મોદી સુરતના પ્રવાસે છે ત્યારે સુરતના એક યુવાને અયોધ્યાના રામ મંદિર પર પ્રધાનમંત્રીની બનાવવામાં આવેલી પેઇન્ટિંગથી પ્રધાનમંત્રી પ્રભાવિત થઈ ગયા. તેમણે દિવ્યાંગ યુવકને બોલાવી પેઇન્ટિંગ ઉપર પોતાની સિગ્નેચર પણ કરી આપી. આટલું જ નહીં, પ્રધાનમંત્રીએ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ દિવ્યાંગ યુવકની સાથે રૂબરૂ મુલાકાત પણ કરી.
શુક્રવારે નીલગિરી મેદાનમાં યોજાયેલા કાર્યક્રમમાં હજારો લોકોની વચ્ચે વડાપ્રધાન મોદી દિવ્યાંગ ચિત્રકાર મનોજને ઓળખી ગયા. બે હાથ ન હોવા છતાં મોઢાની મદદથી અદ્ભુત પેઇન્ટિંગ બનાવતો ચિત્રકાર રામ મંદિર અને મોદીનું પેઇન્ટિંગ બનાવી લાવ્યો, જેને મોદીએ કાફલો રોકાવ્યો. ચિત્ર મંગાવી અને પર ઓટોગ્રાફ આપ્યો. સિક્યુરિટીને પણ કહ્યું કે કાર્યક્રમ પૂર્ણ થાય બાદ મનોજને મળવા આવે. કાર્યક્રમ પૂર્ણ થયો, વડાપ્રધાન દિવ્યાંગ ચિત્રકારને રૂબરૂ મળ્યા, ખબર અંતર પૂછ્યા. ચિત્રકારને ભૂતકાળમાં પણ તેઓ મળી ચૂક્યા છે. મનોજ ભિંગારે જે અકસ્માતમાં પોતાના બંને હાથ ગુમાવી ચૂક્યા, પરંતુ કુદરતે આપેલી પેઇન્ટિંગની કળા આજે પણ તેમનામાં અકબંધ છે. બે પગ અને મોઢાની મદદથી અદ્ભુત પેઇન્ટિંગ્સ બનાવે છે. ભૂતકાળમાં પણ વડાપ્રધાન મોદી સાથે તે મુલાકાત કરી ચૂક્યા છે. કાર્યક્રમમાં અયોધ્યાના રામ મંદિરે વડાપ્રધાનનું પેઇન્ટિંગ બનાવી તે પહોંચ્યા હોય. નીલગિરી મેદાનમાં સભા સ્થળ ઉપર વડાપ્રધાન પહોંચ્યા ત્યારે ખુલ્લા વાહનમાં ફરી લોકોનું અભિવાદન ઝીલતા હોય, જ્યારે તેમની નજર મનોજ પર પડી અને તેને ઓળખી ગયા. બાદમાં સિક્યુરિટી કહી મનોજ પાસેથી પેઇન્ટિંગ લઈ તેના પર ઓટોગ્રાફ પણ આપ્યા. સભા સ્થળ પર વડાપ્રધાને સિક્યુરિટી સ્ટાફને જાણ કરી મનોજને મળવા માટે બોલાવ્યો હોય, જે ભૂતકાળમાં પણ મળી ચૂક્યો છે.
બોલો મનોજભાઈ, શું કહેશો? વડાપ્રધાને જ્યારે તમારી પેન્ટિંગની હસ્તાક્ષર કર્યો છે, કેવું લાગે, શું કહેશો?
મારું નામ મનોજ ભિંગારે છે. હું mouth and foot painting artist છું. સુરતના ડિંડોલી વિસ્તારમાં મારો સ્ટુડિયો છે અને હું એક આર્ટિસ્ટ તરીકે દરેક જગ્યાએ મારું કલાનું પ્રદર્શન થાય એ રીતના મારું કાર્ય હોય છે. તો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપણા સુરતના લિંબાયત વિસ્તારમાં આવવાના હતા ત્યારે મેં આ પેઇન્ટિંગ ગયા વર્ષે આપણો જે અયોધ્યાનું મંદિર બન્યું ત્યારે આ પેઇન્ટિંગની મેં શરૂઆત કરી હતી. તો હમણાં 10-15 દિવસથી આ પેઇન્ટિંગને પૂર્ણ કરવામાં હું લાગી ગયો હતો અને મારી ઈચ્છા હતી કે આ પેઇન્ટિંગ સાહેબ સુધી પહોંચે. અને અમે જ્યારે પંડાલમાં આ પેઇન્ટિંગ લઈને ઊભા હતા ત્યારે સાહેબનું ધ્યાન પેઇન્ટિંગ ઉપર ગયું અને એમણે પેઇન્ટિંગ મંગાવીને એના ઉપર ખૂબ ખૂબ અભિનંદન મનોજ એમ કરીને સિગ્નેચર આપ્યા. તો મને બહુ ખુશી થઈ અને એમણે સિક્યુરિટી ગાર્ડને પણ કીધું કે એમને બેક સ્ટેજ ઉપર બોલાવજો અને એમને મળવા માટે અમે મળવા માગું છું એમ. હું જ્યારે બેક સ્ટેજ ઉપર આવીને બેઠા હતા ત્યારે સાહેબ આવીને મળ્યા મને અને મારા વિશે બધું પૂછ્યું. મને ખૂબ આનંદ થયો અને આ પેઇન્ટિંગ મારું તેમના સુધી પહોંચ્યું એના માટે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આટલી બધી જનમેદની વચ્ચે જ્યારે એક તમારું અભિવાદન થતું હોય, લોકોનું અભિવાદન ઝીલતા હતા અને પોતે સિગ્નેચર કરી, કેવું લાગ્યું?
બરાબર. મને ખૂબ આનંદ થયો સાહેબ, આટલા બધા લોકો વચ્ચે જ્યારે મારી જે હું નાનકડો કલાકાર છું અને મારી કલાનું જ્યારે સન્માન મળે ત્યારે કલાકારને એ જ જોઈતું હોય છે, તો એ વસ્તુ મને મળી ગઈ અને મને બહુ ખુશી થઈ.
કલાની?
અને સાહેબે જે હસ્તાક્ષર કરી મને આપ્યા છે તો એમના આશીર્વાદ રૂપે આ પેઇન્ટિંગ મારી પાસે રહેશે.